નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET one cut ઓફની એક મહત્ત્વની જાહેરાત આવી છે મિત્રો. એસસીનું કટ ઓફ જો બ્યાસી જતું હોય તો જનરલનું તમે વિચારી શકો છો મિત્રો. ખાસ તમે પણ જો tet વનની પરીક્ષા આપી છો, વિડીયો તમામ માટે છે. અને જે ઉમેદવારો મિત્રો જેની તારીખ મિત્રો જાહેર થઈ છે પરિણામની સાથે સાથે કટ ઓફ બાબતે જે એક નિષ્ણાંત દ્વારા જાહેરાત કરવામાં આવી છે, એક એક્સપર્ટ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને વિડીયો આપણે મૂકેલો છે. ખાસ હજી સુધી નથી નિહાળ્યો તો ખાસ નિહાળી લેજો મિત્રો. મેરિટ નીચું રહેશે કે ઊંચું, આજનું માહિતી આપવાનું છું. વિડીયો ખાસ પૂરો જોજો અને ચેનલ પર નવા છો, કેમ કે હવે મિત્રો tet ટુનું, tat higher secondary, secondary, માધ્યમિક તમામ માટેની અહીંયા અપડેટ છે મિત્રો આવી જશે, એટલે ખાસ મિત્રો બનાવી લેજો. તો પાંચ હજારની શિક્ષક કાયમી ભરતી મિત્રો TET one ઉમેદવારો માટે આવી છે, તો ખાસ વિડીયો મૂકેલો છે, ખાસ જોવાનું ભૂલશો નહીં. તો મુન્દ્રા તારીખ તેવી તાજેતરમાં લેવાયેલી TET વનની પરીક્ષાના પ્રશ્નપત્રથી કઠિનતા અને પરિણામની સંભવિતતાને રાજ્ય શિક્ષણ જગતમાં નવી ચર્ચા જગાવી છે. તમને અહીંયા ન્યૂઝ જોવા મળી રહ્યા છે. આશરે નેવું હજાર કરતાં પણ વધુ ઉમેદવારો પરીક્ષાનું આપી હતી અને તેનું સ્તર એટલું અઘરું છે કે લાંબુ હવે માત્ર પાંચ ટકા ઉમેદવારો જ પાસ થાય એવી ભીતિ સર્જાઈ છે. તમે જોવા મળી રહ્યું છે કે પરીક્ષા જે ઉમેદવારો આપ્યું છે એમને ખબર હશે કે ભાઈ પરીક્ષાનું સ્તર છે એ કયા લેવલ ઉપર હતું. તો બીજા ન્યૂઝ છે કે પાંચ હજાર જેટલા ઉમેદવારો ઉત્તીર્ણ થશે તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં આગામી સમયમાં ભરવા પાત્ર અંદાજે ત્રેસઠ હજાર શિક્ષકોની જગ્યાઓ ભરવાનો પ્રશ્ન છે એ વરી ગૂંચળાવે ચડવાનો છે. પ્રોફેસર લેવલના અટપટા પ્રશ્નો અને પેપરમાં રહેલી ક્ષતિઓને કારણે ઉચ્ચ લાયકાત ધરાવતા ઉમેદવારો પણ મુશ્કેલીમાં મુકાયા છે. જો કે આ સ્થિતિ રહેશે તો પ્રાથમિક શાળાઓમાં કાયમી શિક્ષકોની અછતની સમસ્યા કાયમી માટે જળવાઈ રહે તેવી અહીંયા આશંકા સેવાઈ રહી છે. મિત્રો, એક મોટો પ્રશ્ન છે, કેમ કે પ્રશ્નપત્ર છે એવું નીકાળવામાં આવ્યું છે જેથી જે પ્રોફેસર લેવલનું અહીંયા પ્રશ્નપત્ર છે નીકાળવામાં આવ્યું છે અને સારા એવા પ્રિપેરેશન કરીને ગયેલા ઉમેદવારો પણ અહીંયા એમને પણ કઠિન અહીંયા અનુભવ થયેલો છે. બીજી અપડેટ છે કે આ ગંભીર સ્થિતિને પરીક્ષાના પાસિંગ ધોરણોમાં રહેલી અસમાનતાનો મુદ્દો પણ જોર પકડી રહ્યો છે. હાલમાં જનરલ કેટેગરી માટે સાઠ ટકા અને અનામત વર્ગ માટે પંચાવન ટકા પાસિંગ ગુણ નિર્ધારિત છે. આ અંગે તાર્કિક વિરોધ ઉઠ્યો છે કે ભારતીય બંધારણ અને સામાજિક વ્યવસ્થા મુજબ અનામતનો ઉદ્દેશ શિક્ષણમાં પ્રવેશ અને નોકરી તરફ અગ્રતા આપવાનો છે, પરંતુ કોઈ પણ કાયદો અને સમાજ સુધારક ઓછો ગુણે પાસ થવા માટે પ્રોત્સાહન આપવાની ભલામણ કરતું નથી. જ્યારે કોલેજમાં પ્રોફેસર બનવા માટે પાત્રતા પંચાવન ટકા ગુણ હોય ત્યારે જ એ ધોરણે રજૂ કરતા હોય છે. તો મિત્રો, આપણને એક મોટો સવાલ છે, મોટો મુદ્દો છે કે હવે આવનારા સમયમાં જે જ્યારે ત્યારે પરિણામ આવશે ત્યારે જોવાનું રહેશે કે કેટલું હેવી પરિણામ આવી શકે છે, કેમ કે અહીંયા પેપર છે એનું મિત્રો કઠિન છે એ વધારે જોવા મળ્યું હતું, જેના કારણેથી કંઈ નવા અપડેટ મળી શકે છે. બાકી તમારે મિત્રો કેટલા થાય છે માર્ક્સ જરૂરથી કમેન્ટ સેક્શન જણાવજો. આજે આપણે કમેન્ટ સેક્શન ખુલ્લું રાખશું, ત્યાં સુધી નવી અપડેટ સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.